નમસ્કાર દર્શક મિત્રો, માલણ ચિરિયામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. મહુવામાં ફરીથી સેવા, સમર્પણ અને માનવતાનો મહાપર્વ જોવા મળ્યો. શ્રી સદગુરુ નેત્ર યજ્ઞ હેઠળ વિનામૂલ્યે આંખની તપાસ અને ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં આંખના તમામ રોગોનું નિદાન કરવામાં આવે છે, જ્યારે મોતિયાબિંદના દર્દીઓને સીધા રાજકોટ સ્થિત શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ આંખની હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. અહીં અત્યાધુનિક ફેકો મશીન દ્વારા ટાંકા વગરનું સારામાં સારું સોફ્ટ ફોલ્ડેબલ લેન્સ લગાવીને વિનામૂલ્યે ઓપરેશન કરવામાં આવે છે. વિશેષ વાત એ છે કે ઓપરેશન પછી દર્દીને પાછા મહુવા કેમ્પ સ્થળે લાવવાની વ્યવસ્થા પણ હોસ્પિટલ તરફથી જ કરવામાં આવે છે. મહુવાના શ્રી કુબેરનાથ મંદિર, કોલેજ રોડ, ગાંધીબાગ પાછળ દર મહિનાની ત્રીજી તારીખે આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ કેમ્પમાં માત્ર આંખની સારવાર જ નહીં પણ આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે અને તપાસ કરવામાં આવે છે. દર્દીઓની વિશાળ સંખ્યામાં ઉપસ્થિતિ દર્શાવે છે કે આ સેવા યજ્ઞ લોકહિતમાં કેટલો લાભકારી સાબિત થઈ રહ્યો છે. સેવા પરમો ધર્મ એ સૂત્રને સાકાર કરતું આ કેમ્પ મહુવા સહિત સમગ્ર ગુજરાત માટે આશીર્વાદ સમાન છે.
ડોક્ટર રોહિત કોટ, સરકારી આયુર્વેદ દવાખાનું ભાદરોડ ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અંધ અને અંધ અપંગ પરિવાર દ્વારા કુબેરનાથ મહાદેવ મંદિર, ગાંધીબાગ ખાતે સર્વરોગ હોમિયોપેથિક અને આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પેટના રોગો, ચાંદાના રોગો, ચામડીના રોગો, ડાયાબિટીસ, બીપી જેવા લાઇફસ્ટાઇલ અંતર્ગત રોગો જોઈએ વગેરે રોગોની અહીંયા આયુર્વેદિક અને હોમિયોપેથિક દ્વારા તપાસ કરી અને વિનામૂલ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક દવાનું વિતરણ કરવામાં આવે છે.
મારું નામ ડોક્ટર ઉમેશ શિયાળ, હોમિયોપેથિક મેડિકલ ઓફિસર, ચુણા. આજરોજ અંધ અપંગ ગ્રુપ મહુવા તેમજ સરકારી આયુર્વેદિક દવાખાનું ભાદરોડ અને સરકારી હોમિયોપેથિક દવાખાનું ચુણાના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ મોટી પ્રમાણમાં ખાસ કરીને જે જૂના અને હઠીલા રોગોની જે બીમારીઓ છે એમાં મોટા પ્રમાણમાં લોકોએ સારવારનો લાભ લીધો છે. ખાસ કરીને બહેનોમાં જે સંધિવાની તકલીફો છે, પછી કમરના દુખાવાની તકલીફો છે, ચામડીની બીમારીઓ છે, હરસમસાની બીમારીઓ છે, તો એવા બધા પેશન્ટોએ મોટા પ્રમાણમાં લાભ લીધો છે. અને આ આયોજન દર મહિનાના ત્રીજી તારીખે અહીંયા અંધ અપંગ ગ્રુપ અને અમારા સહયોગથી કરવામાં આવે છે અને મોટા પ્રમાણમાં લોકો લાભ લે એવી અમારી નમ્ર વિનંતી.
We
મહુવા દ્વારા દર મહિનાની ત્રીજી તારીખે રાજકોટ નેત્ર નિદાન કેમ્પ આવે, એમની સાથે આયુર્વેદિક હોમિયોપેથિક કેમ્પ રાખવામાં આવે છે. છેલ્લા 35 વર્ષથી અમે કેમ્પ કરીએ છીએ. દર મહિને 250 ઉપરની ઓપીડી છે અને 70 ઓપરેશન અમે રાજકોટ મોકલી અને ભૂખ્યાના ભોજનમાં બધાને ભરપેટ ભોજન આપી અને મોકલવામાં આવે છે. Thank you.